સાદ કરે ભગવાન મોહનજીની રે, લીલાયતે સુખકારી આનંદ આપે. તો એવી કોઈક લીલા થઈ છે આનંદકારી કે જેમાં સાદ કર્યો હોય. સુણતા ન્યારી ન્યારી ક્યારેક વાતો રે. હવે આવી ભગવાનની વાતો, આવી સુખકારી લીલાઓ એને સાંભળે જુદી જુદી, તો એને આનંદ થાય. ભક્તો, આજે મોંઘામાં મોંઘી ચીજ છે આનંદ. આનંદ, આનંદ એ ક્યાં મળે છે કોઈને? તો એ આમાંથી મળશે. એવી લીલા સંભાળો કે જેમાં સાદ કર્યો હોય ભગવાન. આમ સ્વપ્ન આવો જોઈએ એના. માને કેદી બોલાવશે મહારાજ આવી રીતે? આમ તમે દર્શન કરવા આવ્યો ને તમને કોઈ દી એમ થાય ઘનશ્યામભાઈ મને કોઈ દિવસ, એ ભગત મગન, આમ ખાલી ખાલી હાથે હાલી આવે, કંઈક લઈ આવજો કોક દી. એમ આપણે બોલાવે તો મજા કેવી આવી જાય. લ્યો, એ ભગવાન આમ સાદ કરતા હોય, આપણે કાન સાંભળી જાય. એ આ કાનને સાંભળેલું એ પ્રેમાનંદ સ્વામી કે આ લીલા મેં નજરે જોઈએ. ભગવાન આમ હાથ કરતા બોલાવતા. વિરમ ગામના બે બ્રાહ્મણો હતા, એની બહુ અદ્ભુત વાત છે. અને એ તો વિશ્વ વિખ્યાત વિદ્વાન પંડિત હતા, યો ભણેલા, આખા વિશ્વમાં નંબર આવે બે પંડિતનો. પછી બધા સ્વામિનારાયણના ભગત થવા માંડ્યા ને આ બે જણાને એમ થયું કે આ સ્વામિનારાયણનું પાખંડ હવે પાધરું કરવું પડશે, કે આ કળિયુગમાં હળાહળ ત્યાં બધું ઢોંગ હલાવે. બે જણા મારા પ્લાન કર્યો, હાલો આપણે જઈએ કે ગઢડા અને સ્વામિનારાયણનું બધું છે ને ખોલું કરી નાખી કે કળિયુગમાં ભગવાન ક્યાંથી હોય કે વિદ્વાનો ખરા. અને બે જણા, એ એકનું નામ હતું કામેશ્વર અને બીજો હતો દુર્લભરામ. રસ્તામાં નીકળ્યા, પગે હાલતા ગઢપુર જાય છે. અને રસ્તામાં એને ગાઢ સંકલ્પ કરે, આવું આવું પૂછશું ને આમ કરશું ને તેમ કરશું ને, મન તો નવરું રહે નહીં. નીકળ્યા ત્યાંથી મનમાં ચાલુ થયું, એ ચાલુ રહ્યું, જાત જાતનું જાત જાતનું. અને ત્યાં જઈને સભામાં બે જણા બેસી ગયા. અને ભગવાન સ્વામિનારાયણ સભામાં બેઠા છે. અને મહારાજે આવડી મોટી ભરચક સભામાંથી શ્રીજી મહારાજે સાદ કર્યો, એ કામેશ્વર, એ દુર્લભરામ, ઉભા થાવ કે શેના ઘાટ કરો? નીકળ્યા ત્યાંથી જેટલું વિચાર્યું બધું કહી દઉં, અહીંયા આવો કે. અને આગળ બોલાવ્યો. અને ઘરેથી નીકળ્યા જેટલા મનમાં ઘાટ કર્યા હતા ને એ બધું લિસ્ટ કહેવા માંડ્યા. અને આને એમ થયું મારા મનની વાતો જાણી ગયા અને આપણે નામ લઈને હાથ કરીને બોલાવી લીધા, આ તો સાક્ષાત ભગવાન છે. પગમાં પડ્યા, અમારા ઘરે આવો કે તમને જમાડવા આવે. મહારાજ કે નક્કી વાત નોંધમાં રાખી રાખ, એ બાજુ આવશું ત્યારે તમારા ઘરે આવશું. મહારાજ મુક્તાનંદ સ્વામીને કે વિશ્વના વિખ્યાત પંડિત છે, લાવો સાફો લાવો કે બે જણાને પાઘડી બંધાવું કે. મહારાજ ઊભા થઈ ગયા. ઊભા થઈને પોતાને હાથે શ્રીજી મહારાજે પાઘડી બંધાવી અને મહારાજ કે અમારા સંપ્રદાયમાં બે જણા નવા ઇનોલ છે, અમારા ભગત થયા અને શાબાશી આપો કે.
એવા ખુશ થઈ ગયા બે જણા કે મારી વાલી આ તો પેરામણી આપણે એવી ક્યાંય નથી થયો કે. અને ઓલો હાથ કરે તો ને મેં હૈયામ કરી ગયો, એ કામેશ્વર, એ ભગવાન બોલ્યા તો મીઠું કેવું હશે? એ દુર્લભરામ, આમ જે હાથ કરે ને હૈયામ ઉતરી ગયો. એ રાત નહીં જ આંભળ્યા રાખે ભગવાન બોલાવેલા. હા, બસ એ સ્મૃતિ એમને એમ રહી. ભગવાને માથે પાગ બંધાવી અને યાદ રહ્યું. અને બસ એમને એમ ચિંતન કરતા કરતા જ્યારે અંતકાળ આવ્યો ત્યારે દુર્લભરામ અને કામેશ્વર બે મહારાજના ધામમાં ગયા. સાદ કરે ભગવાન મોહનજીની લીલાયતિ સુખકારી આનંદ આપે.